જી, શું કહેશો, આ જે બનાવ બન્યો છે કેવી રીતે બન્યો, સ્ટાર્ટિંગ ક્યાંથી થયું, હાલ શું પરિસ્થિતિ?
આ કબ્રસ્તાનની મેટર પરથી ચાલુ થયેલું છે.
કયો કબ્રસ્તાન?
તાતગીરા બોતરાજી કબ્રસ્તાન છે કાસવાડીમાં.
હમ
એનો હિસાબ અમે માંગતા જે જૂના ટ્રસ્ટી છે, અમારી હાથમાં બે વર્ષથી હાથમાં આવ્યું છે, એટલે અમે લોકો વહીવટ કરતા હતા. ના ઇસ્માઇલભાઈ, ગુલ્લુભાઈ, એક રફીકભાઈ કરીને છે, એ લોકોએ અમે એમની જોડે માંગ્યું હિસાબ, તો હિસાબ ના હાલતા ને આ છપરી ગેંગ હતી, એમને કંઈક બનાવી છે વિડીયો, અંદર વિડીયો બનાવીને એ લોકો એવું બધું. તો મને એવું ડાઉટ લાગ્યું કે અંદર આ કંઈક હશે. હવે મને ડાઉટ લાગતું હતું, પણ હવે પછી મારા આઈડિયા નહીં આવી કે મને આ મારશે કે શું કરશે. ને ઓલરેડી આમનો જે ભત્રીજો છે મુનાફ મંસૂરી, એ એમનો ભત્રીજો છે ને એમના તહેત પેલો કેફ કરીને છે સૈયદ, એ નોકરી કરે છે. ના બધી છપરી ગેંગ એના તહેત બધી ભરાયેલી છે ને કબીર મંસૂરી એ બધી એમના તહેત ભરાયેલી છે ને ઇસ્માઇલ ટેનીનો પેલો ભત્રીજો છે જો કબીર મંસૂરી છે, પેલો ફાઇનાન્સર કરે છે હા મુનાફ મંસૂરી, એને મોકલ્યું મારા તઈ મારવા માટે.
હમ
તો આ બધી રેકી એ બધી એને કરાયેલી છે.
બરાબર. કેટલા લોકો આવેલા મારવા માટે?
બે જ જણ આવ્યા હતા.
શું થયું આવીને એ લોકોએ શું કહ્યું તમને?
એક જણે મારા પર હુઈ ગયો તો મેં ફટકો મારી દીધું ને એકે ચાકુ લઈને માથામાં ને એમાં માર્યું ને મને પેલા કેફ સૈયદે એવું કીધું કે આ એને મારી જ નાખો, એને બચાવવું જ નહીં, એને પતાવી જ નાખો. એટલે પછી આ આજુબાજુવાળા એકદમ આવ્યા ને તો એ લોકો ભાગી ગયા. પણ મારી હાલત એવી થઈ ગઈ હતી, ગંભીર હાલત, તો મને પડોશીએ ને બધા લઈને નાઠા ને બધા દવાખાને સીધું લઈને ગયા, ત્યાં સુધી આ લોકો નાહી ગયા છે.
શું છે હાલ પરિસ્થિતિ? આરોપીઓ પકડાયા છે? શું પોલીસ દ્વારા શું કાર્ય?
ના, નહીં પકડાયા છે. અમે આ વિનંતી કરીએ છીએ કે જલ્દથી જલ્દ એમને પકડો ને કાલ ઉઠીને આ મારા ઉપર પાછું વાર કરે એના પહેલાં આ લોકોને પકડો ને ગમે એને એવી સજા આલો આ છપરી ગેંગને કે બીજી જોડે બીજા જોડે આવું ના કરે.
આ કબ્રસ્તાનની આજુબાજુ જે ગેરેજોને ભાડા લેવામાં આવે છે તેની બધી વાતો પણ છે, તો શું શું માનો છો, એ શું હશે?
અમે જે આલ્યું છે ને એને અગિયાર મહિનાનું એગ્રીમેન્ટ કરીએ છીએ ને જે જૂના ટ્રસ્ટી છે એ લોકોએ આલ્યું છે, એમને ફંડ લઈને બસો બસો ને સો સો રૂપિયા ભાડે આપેલું છે.
કેટલો ફંડ લીધો હશે એક એક પાસે અંદાજે?
હવે અંદાજે મારા હિસાબથી ત્રીસ વર્ષ કે બત્રીસ વર્ષમાં એ લોકોએ ચાર કરોડનું કૌભાંડ કરેલું છે.
કેટલા ગેરેજ છે ટોટલ?
એમની એ લોકો બતાવે છે ચુમ્માલીસ કારખાના ટ્રસ્ટની અંદર. અમે જ્યારે વકફમાંથી આવેલા ને એ લોકોએ જો જ્યારે તપાસ કરી, એ તપાસ અહેવાલ પછી જ આ બધી રામાયણો થયેલી છે. વકફના લોકો આવીને તપાસ કરીને ગયા ત્યારે પંચ્યાસી કારખાના થયા.
ક્યારે આવેલા વકફ? ક્યારે આવ્યા હતા આપના લોકો?
બે હજાર ત્રેવીસમાં આવ્યા હતા
હમ પછી?
ને ત્રેવીસમાં આવીને એ તપાસ કરીને ગયા છે. એ લોકોએ કીધું છે કે જલ્દથી જલ્દ આ કરપ્શન લોકોને ઉતારો, આ ત્રણ જણને.
હમ કયા હતા એન્જિન નામ?
આ ઇસ્માઇલભાઈ છે, ગુલ્લુભાઈ છે અને રફીકભાઈ છે.
હા, પછી?
એકનું રેડીમેડનો ધંધો ન્યાય મંદિર છે, પેલો ઇસ્માઇલ રખડી ખાય છે, પૈસા કઈથી લાવે છે ખબર નહીં. એટલે આ કબ્રસ્તાનનું કૌભાંડ જ છે બધું.
તો હવે આગળ તમે શું કરશો? આ ગેરેજ વાળા ભાડું આપે છે, વધારવાનું છે કે?
અમને એમને કહીએ છે કે એગ્રીમેન્ટ કરાવો, નહીં કે પછી અમે તમને આગળ પેલા તૂટ્યા છે એવા બધા તૂટી જશે.
તો ટ્રસ્ટમાં કેટલા રૂપિયા આજ સુધી જમા કરાવતા હતા આ લોકો, જે જૂના ટ્રસ્ટીઓ હતા તે?
એ લોકો કશું અમને કોઈ જાણ જ નહીં કરતા. અમે માગી માગીને થાકી ગયા છે એમની જોડે કે ભાઈ તમે આલો, તો એક વખત આલ્યું છે તો વીસ હજાર રૂપિયા એને બતાવ્યા છે.
ત્રીસ વર્ષમાં વીસ હજાર રૂપિયા બતાવ્યા છે.
વીસ હજાર એટલે વીસ હજાર રૂપિયા આવક છે એવી રીતના અમને બતાવે છે.
હમ
ને અમારા જે એના પહેલાં જે એમની પહેલાં જે ટ્રસ્ટીઓ હતા એમને પંદર લાખની એફડી મેકીને ગયા હતા, પાંચ લાખ ચાલીસ હજાર રોકડા આપીને ગયા હતા. એ પૈસા એ કશું બતાવતા નથી ને કઈ છે શું છે. અમે એ જ માંગીએ છીએ કે તમે આ બધું એને ઓપન કરો, જમાતની આગળ ઓપન કરો. અમારું કહેવાનું એ જ હતું.
બરાબર
તો આ લોકોએ મારા ઉપર આવી રીતના છપરી ગેંગ મોકલી છે ને આવી રીતના હુમલો કર્યો છે, મારે મારી નાખવાનો હુમલો કર્યો છે કબીર મંસૂરે ચાકુ લઈને ને કેપ સૈયદે.
બરાબર બરાબર. તો શું માંગ છે હવે, શું થવું જોઈએ આગળ?
આ લોકોને એવી હાલત કરવી જોઈએ કે બીજી વખતે આવા બીજા લોકો એવા ઊભા થતા હોય એ એવા ઊભા ના થાય.
અને ટ્રસ્ટીઓ સાથે શું થવું જોઈએ?
એમને તો જેલમાં નાખવું જોઈએ ને ચાર કરોડનું જો કૌભાંડ છે એ એમને ભરવું પડે, યા તો પછી એમને જામીન જ ના થાય, એમની પ્રોપર્ટી ઉપર સીલો થાય, વસૂલો થાય એવી રીતના.
એ સંદર્ભમાં તમે એ સંદર્ભમાં તમે કેસ કર્યો કશે ટ્રસ્ટીઓ પર?
વકફમાં ચાલે જ છે, ટ્રિબ્યુનલમાં ચાલે છે.
બરાબર, ઓકે. તો ટ્રસ્ટીઓ એવું કહે છે કે તમે કેસ પાછું લઈ લો એમ?
અમને કે કેસ પાછું લઈ લો, અમે કહીએ કે ના. મને ઓલરેડી પૈસાની ઓફર આલી પણ મેં ના લીધા.
બરાબર
મેં કહું આ તમે આ સમાજમાં તમે ઊંધું કરી રહ્યા છો.
બરાબર.
આજે અમારી હાથમાં આવ્યું બે વર્ષથી તો અમે દુનિયાભરનું કાર્ય કર્યું અને બધા જમાતવાળાએ ખુશ થયા.
હમ.
બધી રીતે જે અમારાથી બન્યું એ અમે.